નેપાળમાં યોજાયેલા ઇન્ડો નેપાળ સ્પોર્ટ્સ ફેસ્ટિવલમાં ભારતનું ગૌરવ વધારનાર અંજાર તાલુકાના હોશિયાર ખેલાડીઓનું અંજાર રેલવે સ્ટેશન ખાતે ભવ્ય, ભાવવિભોર અને દેશપ્રેમથી ઓતપ્રોત સ્વાગત કરવામાં આવ્યું હતું. વિદેશી ધરતી પર ત્રિરંગાની શાન વધારનાર આ નાના નાના ખેલાડીઓ આજે સમગ્ર અંજાર અને કચ્છ માટે ગૌરવ બનીને પરત ફર્યા. આ સ્પોર્ટ્સ ફેસ્ટિવલમાં અંજાર તાલુકાના પાંચ ખેલાડીઓએ કુલ નવ ગોલ્ડ મેડલ, પાંચ સિલ્વર મેડલ તથા એક ટ્રોફી મેળવી ભારતનું નામ વિશ્વપટ પર ઉજાગર કર્યું. ટ્રેન આવવાના એક કલાક પહેલાથી જ ખેલાડીઓના પેરેન્ટ્સ, પરિવારજનો અને શુભેચ્છકો રેલવે સ્ટેશન પર આતુરતાપૂર્વક રાહ જોતા નજરે પડ્યા હતા. પોતાના સંતાનોને દેશ માટે મેડલ લઈને આવતા જોવા મળેલી ખુશી પેરેન્ટ્સના ચહેરા પરથી સ્પષ્ટ ઝલકાતી હતી. ખાસ વાત તો એ રહી કે કરાટે રમતમાં નેપાલ વિશ્વ સ્તરે ખૂબ આગળ માનવામાં આવે છે, તેમ છતાં ત્યાં જઈ અંજારના ખેલાડીઓએ અદ્ભુત પ્રદર્શન કરી ત્રણ ગોલ્ડ મેડલ જીતી લીધા. આ સિદ્ધિ માત્ર મેડલની નથી, પરંતુ ભારતની ક્ષમતા, મહેનત અને અડગ આત્મવિશ્વાસની ઓળખ બની છે. ગોલ્ડ મેડલ વિજેતાઓમાં યાત્રી ધર્મેશભાઈ ઠક્કર, હેઝલ રાજુભાઈ રાવ, રીતિકા કુમાર યાદવ, રીતિકા રામુકુમાર યાદવ, ધૈર્ય જતીનભાઈ પારેખ, સોહમ રાકેશભાઈ બુદપટી, શ્લોક સંજયભાઈ ઠક્કર, અંશુલ રવિશંકરભાઈ ગિરી, દક્ષ મોહનભાઈ ગુજારિયા, જ્યોત વિપુલભાઈ ઠક્કર અને સિલ્વર મેડલ વિજેતાઓમાં જૈનિસ ચંપકલાલ આહિર, એન્જલ બલરામ મહેશ્વરી, નંદિની વિરમભાઈ છાંગા, યશરાજ ગિરિરાજસિંહ ઝાલા, ધર્મરાજસિંહ પ્રદીપસિંહ ઝાલાનો સમાવેશ થાય છે. સાથે જ વોલીબોલ સ્પર્ધામાં જ્યોત વિપુલભાઈ ઠક્કરે ટ્રોફી મેળવી અંજારનું માન વધાર્યું. રેલવે સ્ટેશન પર ખેલાડીઓ પહોંચતા જ ભારત માતા કી જય, વંદે માતરમ અને અંજારના ખેલાડીઓ જિંદાબાદના નારા ગુંજ્યા. ફુલહાર, તાળીઓ અને અભિનંદન વચ્ચે ખેલાડીઓનું સ્વાગત થયું ત્યારે સમગ્ર વાતાવરણ દેશપ્રેમથી ઝળહળી ઉઠ્યું. આ તમામ સફળતા પાછળ જેમની અવિરત મહેનત, માર્ગદર્શન અને પ્રેરણા રહી છે, એવા કોચ પલ્લવી રાજપૂતને ખેલાડીઓના પેરેન્ટ્સ દ્વારા વિશેષ આભાર સાથે હાર્દિક અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. પેરેન્ટ્સે જણાવ્યું કે આ બાળકો આજે દેશ માટે મેડલ લાવી શક્યા છે તેનો શ્રેય તેમના કોચની નિષ્ઠા અને સમર્પણને જાય છે. Story report by Arif Khalifa, Maa News, Mundra.
મારું નામ પલ્લવી રાજપૂત છે. હું ગુજરાત કચ્છમાંથી, અંજારમાંથી બિલોંગ કરું છું. અગર હું મારી વાત કરું તો હું પોતે two time international gold medalist છું. નેશનલમાં અક્ષય કુમારની હાથેથી મને બ્રોન્ઝ મેડલ મળેલું છે અને રિસન્ટલી ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફોરમાં, બે હજાર ચોવીસમાં હૈદરાબાદ, તેલંગાના ખાતે આપણા સાઉથના જે ફેમસ હીરો છે સુમન તલવાર સર, જે પોતે કરાટેમાં પીએચડી છે, એમના હાથેથી મને બેસ્ટ રેફરી જજનો બી અવોર્ડ મળેલો છે. હવે મારી ભૂમિકા એઝ અ કોચ છે, હવે હું એઝ અ પ્લેયર નથી. અને આજે મને બહુ પ્રાઉડ ફીલ થાય છે કે એઝ અ કોચ હું બાળકોની જિંદગી બનાવવા માંગુ છું અને મારી આંખે હું એ સપનું જોઉં છું કે ઓલિમ્પિક કચ્છમાંથી અંજારના બાળકો રમે અને કચ્છ રમે અને એમાં મારી ભૂમિકા રહે એવી હું તમારી બધાથી પ્રાર્થના કરું છું. અને અત્યારની અમે વાત કરીએ તો એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસથી ત્રણ જાન્યુઆરી બે હજાર છવ્વીસ દરમિયાન નેપાળમાં પોખરા ખાતે Tenth Youth Sports Development Federation of India દ્વારા ટુર્નામેન્ટ આયોજિત કરવામાં આવી હતી. એ ટુર્નામેન્ટ દરમિયાન કચ્છમાંથી સિલેક્ટેડ બાળકો વિવિધ સ્કૂલોમાંથી લેવામાં આવ્યા હતા અને વિવિધ ગેમો માટે લેવામાં આવ્યા હતા, વિવિધ સ્પર્ધાઓ માટે, જેમ કે કરાટે છે, ક્રિકેટ છે, વોલીબોલ છે, બેડમિન્ટન છે, એવી વિવિધ ગેમોમાં અમે ચૌદ બાળકોને સિલેક્ટ કર્યા હતા. અને એ ચૌદ બાળકોમાંથી નવ બાળકોએ ગોલ્ડ મેડલ અને પાંચ બાળકોએ સિલ્વર મેડલ લઈ આપણા કચ્છ ગુજરાતનું નામ રોશન કર્યું છે. એટલું જ નહીં, નેપાળની જમીન ઉપર નેપાળની હરાવી અને ઇન્ડિયાનો ઝંડો ગાડ્યો છે. એટલું જ નહીં, જે અધર સ્ટેટ્સમાંથી, બીજા સ્ટેટ્સમાંથી જે ટીમો આવી હતી એમાં ઇન્ડિવિજ્યુઅલ ગેમમાં ગુજરાતમાંથી ઇન્ડિવિજ્યુઅલ ગેમમાંથી ગુજરાતને સૌથી વધારે મેડલ પ્રાપ્ત થવા માટે વિનર, બેસ્ટ વિનર ટીમની ટીમની ટ્રોફી સાથે સન્માનિત પણ ગુજરાતને કરવામાં આવ્યું છે. અને આ બહુ પ્રાઉડની વાત છે અમારા માટે કે અમારા બાળકો આવી રીતના બીજી કન્ટ્રીમાં જઈને પણ આપણો ઝંડો ગાડીને આવે છે અને આવનારી ટુર્નામેન્ટોમાં પણ આપણું ઇન્ડિયા આગળ રહેશે અને આપણું ગુજરાત, કચ્છ આગળ રહેશે. અને એવી હું પ્રાર્થના કરું છું કે તમે બધા અમને સહભાગી બનો અને અમને આશીર્વાદ આપો. ભારત માતા કી જય, વંદે માતરમ.